અંકલેશ્વરમાં ઓરેન્જ સિટીમાં થયેલ પ્લમ્બિંગ સામાનની ચોરીમાં રીઢા ચોર વિસાવદરથી ઝડપી પાડ્યો હતો. પોલીસે ગણતરીના સમયમાં સીસીટીવી ફૂટેજના આધારે રીઢા ચોર અને ચોરીને માલને ખરીદનાર ભંગારના વેપારીની ધરપકડ કરી હતી. અગાઉ ત્રણ ચોરીમાં ઝડપાયેલા ચોર ચોરીની બાઇક લઈને ફરવા નીકળ્યા બાદ સોસાયટીમાં ઘૂસીને ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર દીવા રોડ પર આવેલ ઓરેન્જ સિટી સોસાયટીમાં ગત અગિયારમીના રોજ ધોળા દિવસે બાઇક ઉપર આવેલા ચોર ઓફિસમાંથી પ્લમ્બિંગના સામાન કિંમત રૂપિયા ઓગણએંસી હજાર પાંચસોની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સ્થળ પર મળેલા સીસીટીવી ફૂટેજ તેમજ ફૂટેજના આધારે રીઢા ચોરની ઓળખ કરી હતી અને પ્રથમ તેના કાસિયા ખાતે આવેલ ઘર ખાતે સર્ચ કરતા તે ત્યાંના હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી આ અંગે ભાવનગરના વિસાવદર પોલીસને જાણ કરી હતી અને એક ટીમ મોકલી આપી હતી, જ્યાં ઉમેશ દયાળ બગડિયા તેના પાટણા ભાલ ગામ ખાતેથી આબાદ ઝડપાઈ ગયો હતો. ત્યાંથી અંકલેશ્વર લઈ આવી તેની પૂછપરછ કરતા તેને પ્રથમ બાઇક ચોરી કરી હતી, જે ચોરીની બાઇક લઈ ચોરી કરવાના ઈરાદે ફરવા નીકળ્યો હતો, જ્યાં ઓરેન્જ સિટી સોસાયટીમાં કોઈ નજરે ના પડતા તે ઓફિસમાંથી ચોરી કરી હતી અને તે સરસામાન માત્ર ત્રણ હજાર રૂપિયામાં હસ્તી તળાવ બોરભાઠા રોડ પર આવેલ સિંધેશ્વરી સોસાયટીમાં રહેતા ભંગાર લારી ચલાવતા રાજેન્દ્ર રામગોપાલ જયસ્વાલને વેચી દીધો હતો. જે આધારે પોલીસે તેની પણ ધરપકડ કરી અને તેની પાસેથી પણ ચોરી થયેલ સામાન પણ રિકવર કર્યો હતો. પોલીસે રીઢા ચોરે અન્ય કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે વધુ તપાસ કરવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.